સુરતના ડીંડોલી વિસ્તારમાં હત્યાની ઘટના સામે આવી હતી. મોડી રાત્રે બનેલી આ ઘટનામાં વીસ વર્ષીય યુવકનું મોત થયું હતું. સમગ્ર મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના ડીંડોલી વિસ્તારમાં ખૂની ખેલ ખેલાયો હતો. ડીંડોલી વિસ્તારમાં રેલવે ટ્રેક નજીક મોડી રાત્રે ત્રણ જેટલા લોકોએ મળી એક યુવક પર હુમલો કર્યો હતો. હુમલાખોરો હુમલો કરી ભાગી છૂટ્યા હતા. ઘટનાને પગલે લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું, જે મામલે તાત્કાલિક તેને ઈજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સારવાર દરમિયાન યુવાનનું મોત થયું હતું. મૃતક યુવાનનું નામ રાજા કિશન ગાયકવાડ હોવાનું સામે આવ્યું છે. મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી સુરતમાં ઘણા સમયથી ડીંડોલી વિસ્તારમાં રહેતો હતો. રાત્રિના સમયે રેલવે ટ્રેક નજીકથી પસાર થતો હતો. તે દરમિયાન ત્રણ જેટલા ઈસમોએ રાજાને ઘેરી લીધો હતો અને તેમને માર મારવામાં આવ્યો હતો. રાજાને તીક્ષ્ણ હથિયારના ઘા મારી દેતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ ગયો હતો. તાત્કાલિક હોસ્પિટલ ખસેડાતા ટૂંકી સારવાર દરમિયાન જ રાજા ગાયકવાડનું મોત થયું હતું. ત્રણ બહેનોના એકના એક ભાઈના મોતને પગલે પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. હાલ સમગ્ર મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી હત્યારાઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
અશોક લાલજી મારવાડી. આપણે મહાદેવનગર પાંચ વિશ્વકર્મા મંદિર, એની સામે પટ્ટા ઉપર
શું ઘટના બની? શું શાના બારે બધે ઝઘડો થયો?
એ લોકોનો થોડો મહાદેવનગર બે તરફ કંઈ રિક્ષા બારામાં કંઈ બોલવા ચાલવાનું થઈ ગયેલું એમનું. પાછળથી આ લોકો ચાર પાંચ જણા આવીને અને ડાયરેક્ટ મારવાનું ચાલુ કરી દીધું. અમે પટ્ટા પર બેસેલા હતા ત્યાં.
શેના વડે મારવાનું ચાલુ કર્યું?
પહેલાં મને દંડેથી માર્યું એક જણાએ, અને એમના બીજા રાજાને પકડેલા ત્રણ ચાર જણાએ, ને એ લોકોએ ચાકુ મારવાનું ચાલુ કરી દીધેલું રાજાને.
મરનારનું નામ શું છે?
હા, રાજા કિશન ગાયકવાડ.
શું કામ કરે છે?
એ છૂટક મજૂરી કરે.
આ મારવાનું કારણ શું?
પછી?
મારવાનું કારણ એ જ કે ખાલી રિક્ષાના બારામાં એ બોલવાનું થયેલું, બસ, બીજું કોઈ કારણ નહીં, કોઈ દુશ્મની નહીં.
આ કઈ જગ્યા ઉપર થઈ હતી જે મારામારી?
હા, એને ચાકુ માર્યા ત્યારે એ આપણે મહાદેવનગર પાંચ વિશ્વકર્મા મંદિરની સામે પટ્ટા ઉપર હાજર હતા.
કઈ? હા, તમે ત્યાં હાજર હતા?
મને બી હાથ પર વાગેલું છે.
તો કેટલા લોકો આવેલા હતા?
એ લોકો છ એક જણા હતા.
એની ઉંમર કેટલી છે મરવાવાળાની?
મરવાવાળાની ઉંમર બાવીસથી ત્રેવીસ વર્ષની છે અને
હા, એના મમ્મી પપ્પા શું કામ કરે?
મમ્મી પપ્પા બી ઘરે છૂટક મજૂરી જ કરે.
Bureau report, S twenty four news, Surat.